રાપર તાલુકાનાં ગેડી ગામે રહેતા એક આધેડને કોઈ ત્રણ શખ્સોએ લાકડી વડે માર મારતા તેમને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
રાપર તાલુકાનાં ગેડી ગામમાં રહેતા જેસંગભાઈ ઉંમર વરસ 55ને કોઈ ત્રણ શખ્સોએ અગમ્ય કારણોસર લાકડી વડે માર માર્યો હતો, જેથી આ આધેડને પીઠમાં તથા પગમાં ઈજાઓ થતાં પ્રથમ સારવાર માટે રાપર સરકારી હોસ્પિટલ, ત્યારબાદ વધુ સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
મારું નામ જયશંક ઘેડીએ. મારો મદવા વેલદી મદેવા, વેલદી મદેવા, રવિલાલ મદેવા અને મદેવા રામશંક મેર. કારણ તો એ અહીંયા રસ્તામાંથી હતો અને અહીંયાથી ઉપર ખેતરમાં લઈ ગયા અને મારો મારી કરી. મને કાંઈ ખબર રહી નહીં. એમ બાઈ મને કોઈક મુકાવા આવી હતી, એ મને ક્યાંય ભાન હતી નહીં. પહેલાં મારીને તરત જ ભાગી ગયા. મારો કડિયાળી લોઢા હતા, લાકડીઓ, કડિયાળી લાકડીઓ હતી.
ભુજ તાલુકાના કુંદનપર ગામમાં રહેતી એક આધેડને કોઈ શખ્સોએ જમીન બાબતે લાકડી વડે માર માર્યો હતો.
ભુજ તાલુકાના કુંદનપુર ગામે રહેતા મરિયાબાઈ જુસબ કોલી ઉંમર વરસ 65ને કોઈ 3થી 4 શખ્સોએ જમીન બાબતે ઝઘડો કરી લાકડી વડે માર માર્યો હતો, જેથી મરિયાબાઈને પીઠમાં તેમજ માથામાં વાગતા તેમને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.